જીએનએફસી કંપનીના રહિયાદ પ્લાન્ટમાં ફરજ બજાવતા લેન્ડ લૂઝર્સોની અમદાવાદ બદલી કરાતા પરિવારજનોએ રોષ વ્યક્ત કરી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ભરૂચની જીએનએફસી કંપની ફરી એકવાર વિવાદમાં સપડાઈ છે. જીએનએફસી કંપનીના રહિયાદ પ્લાન્ટમાં ફરજ બજાવતા 19 લેન્ડ લૂઝરોની તાત્કાલિક અસરથી અમદાવાદ નીમ પ્રોજેક્ટના કેન્દ્રો પર બદલી કરી દેવામાં આવી છે, જેનાથી લેન્ડ લૂઝર્સોના પરિવારજનો રોષે ભરાયા છે અને ન્યાયની માંગ સાથે આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર લેન્ડ લૂઝર્સો ટેકનિકલ સ્કિલ ધરાવે છે અને આ માટે કંપની દ્વારા તેઓને ટ્રેનિંગ પણ આપવામાં આવી છે. આમ છતાં લેન્ડ લૂઝર્સોને હેરાન કરવાના આશયથી માર્કેટિંગ વિભાગમાં તેઓની બદલી કરી દેવામાં આવી છે. જો તેઓની માંગ ન સંતોષાય તો જન આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
એ જમીનની અંદર અમને નોકરી મળવાનું એવું અમે જ્યારે આંદોલન કર્યું ત્યારે લેન્ડ લૂઝર નોકરી અમને મળી હતી. ત્યારથી લગીને અત્યાર લગીનમાં અમારા 3-4 આંદોલન થયા છે ત્યારે અમને નોકરી મળી છે. અત્યારે હાલમાં એક દિવસ પહેલાં જ અમને બધાને ટ્રાન્સપોર્ટનો લેટર આપવામાં આવ્યો અને બીજે દિવસે અમદાવાદ શહેરમાં અમને જવાનું કહ્યું છે. ભાઈઓ તાત્કાલિક જો અમદાવાદ શહેરમાં ટ્રાન્સફર લઈ લે તો ઘરે બૈરી છોકરાઓનું શું થાય, મા બાપનું શું થાય, છોકરાઓ ભણે છે. આ જાતની એક જાતની અમને હેરાનગતિ છે. તો અમે આવેદનપત્ર આપીએ છીએ સરકારને કે અમને ન્યાય અપાવો, જે ગામમાં અમારી કંપની છે ત્યાં અમને નોકરી અપાવો, એવું અમારું નિવેદન છે.
અમારા છોકરા નોકરી અહીંયા જ કરવાના છે, કોઈ જગ્યાએ નોકરી જવા નહીં. અમને કોણ લૂલા લંગડોને પાલવે? અમને હુજે ના હોય ખોએ ને છોકરા અમારા અહીંયા જ જોવે છે, કોઈ જગ્યાએ છોકરા જોવે ના. નકર અમારી જમીન પાછી જ આપી દો, નકર તમારા રૂપિયા હોય અમારે ના જોવે કશું, અમારી જમીન પાછી જ આપી દો.
ત્યારે જીઆઈડીસીએ અમને લેન્ડ લોજર માટેનું ફોર્મ આપેલું અને એ જીએનએફસીની અંદર અમારી જમીન ગયેલી. જીએનએફસીએ 2-3 આંદોલન કર્યા પછી જ્યારે અમને નોકરી આપી છે ત્યારથી જ જીએનએફસી અમારી સાથે, અમારા લેન્ડ લોજર સાથે અણમાયું વર્તન કરે છે. અમને પહેલાં તો 3 વર્ષ 2500 જેવા નહીં જેવા સ્ટાઇપન્ડની અંદર અમને નોકરી કરવા, ટ્રેનિંગ કરવા માટે ફરજ પાડી અને આજે અમારી માટેના કેટલાક લેન્ડ લોજરોને એમની જે નીમ પ્રોડક્ટ છે એમના જે સ્ટોલ ખોલાયા છે અમદાવાદ જેવા શહેરોની અંદર, એ શહેરોની અંદર એમને અમારા લેન્ડ લોજરને ટ્રાન્સફર કરેલા છે. ત્યાં પણ કોઈ પણ જાતની એમને સુવિધા આપવામાં આવતી નથી અને 9-9 12-12 કલાક એમને નોકરી કરવામાં આવે છે.